નમસ્તે. આજે તમે જોડાયા તેના માટે હું ખૂબ આભારી છું. મારું નામ રૂપલ પટેલ છે. હું ટેક્સસ અને ઇલિનોયમાં લાઇસન્સ રજિસ્ટર્ડ નર્સ છું. ઘણા વર્ષો મેં હોસ્પિસ અને પેલિયેટિવ કેર ટીમ સાથે ખૂબ નજીકથી કામ કર્યું છે. મેં ઘણા પરિવારો સાથે તેમના કિચન ટેબલ પર બેસી, ફેમિલી રૂમમાં, નર્સિંગ હોમમાં બેસીને વાત કરી છે. જ્યારે બધું ગૂંચવણ ભર્યું અને ડરાવણું લાગતું હોય ત્યારે મેં એમની સાથે વાત કરી છે. મેં આ ચેનલ એક જ કારણસર શરૂ કર્યું છે, તમને સમજવા માટે, માર્ગદર્શન આપવા અને તમને આ ભાષા આપવી કે જેનાથી તમે યોગ્ય સમયે યોગ્ય પ્રશ્ન પૂછી શકો છો. કારણ કે જ્યારે કોઈ પોતાનું બીમાર હોય ત્યારે હેલ્થકેર ટીમ એક મેઝ જેવી લાગે છે, ભૂલ ભૂલૈયા જેવું લાગે છે. આજે આપણે એક એવો પ્રશ્ન લઈએ છીએ જે મને લગભગ દર અઠવાડિયે પૂછવામાં આવે છે: મારો રેગ્યુલર ડૉક્ટર આ બધું કેમ નથી કરી શકતો? મને અલગ પેલિયેટિવ કેર ટીમની જરૂર કેમ પડે? આ એક યોગ્ય પ્રશ્ન છે. તમે તમારા ડૉક્ટર પર વિશ્વાસ કરો છો, કદાચ તેમને વર્ષોથી ઓળખો છો, પણ તેનો જવાબ બહુ સરળ છે. દરેકને પોતાની લાઇનમાં રહીને કામ કરવું પડે છે. તમારી મેડિકલ ટીમને એક ઘર બનાવતી ટીમ હોય તેવી રીતે એક સેકન્ડ માટે વિચારો. એક આર્કિટેક્ટ હોય, એક પ્લમ્બર હોય કે એક ઇલેક્ટ્રિશિયન હોય, બધા પોતપોતાના કામમાં નિષ્ણાત છે. પણ તમે પ્લમ્બરને કોઈ તણખલાવાળા વાયરને ઠીક કરવાનું તો નહીં કહો ને? એટલે આ એમની ઇન્ટેલિજન્સ કે એમના જ્ઞાનની વાત નથી, આ એમના ટ્રેનિંગની, એમના લાયસન્સની, એમની મર્યાદાની વાત છે. બસ એવું જ primary care doctor, specialty doctor, એમનું મેઇન ધ્યેય તમારી બીમારી ઉપર હોય છે. કેવી રીતે એને ડાયગ્નાઇઝ કરવાનું, તમારા લેબ રિપોર્ટ્સ જોવાના, તમારો સ્કેન્સ જોવાના. પણ દુખાવો, ગભરામણ, ઉલટી, ભૂખ ન લાગવી, કબજિયાત, આ બધી ઊંઘની તકલીફ, આ બધું જ્યારે આવે ને ત્યારે એ પ્રકારની સ્પેશિયલ્ટીના ડૉક્ટર જોઈએ. આ માટે સમય જોઈએ, દવાઓનું વારંવાર એડજસ્ટમેન્ટ કરવી પડે છે અને પેશન્ટને વારંવાર ફોલો કરવા પડે, જોવા પડે, મળવું પડે, વાત કરવી પડે. ઘણા ડૉક્ટર્સ પાસે એના માટે પૂરતો સમય નથી હોતો. એ જ જગ્યાએ પેલિયેટિવ કેર આવે છે. તમારા ડૉક્ટરને રિપ્લેસ કરવા માટે નહીં, એની જગ્યા લેવા માટે નથી, પણ એ ડૉક્ટરને સપોર્ટ કરવા માટે છે. હવે હું તમને એક પેશન્ટની વાત કહું છું. આપણે એને કહીએ પેશન્ટ એ.
એ એક 89 વર્ષના મહિલા છે. તેમને આર્થરાઇટિસ, બ્લડ પ્રેશર, પછી એસિડ રિફ્લેક્સ, પછી એમના નીચેના બૈડાના ભાગમાં ઝીણા ઝીણા કમ્પ્રેશન ફ્રેક્ચર્સના લીધે પેઇન થતું રહેતું હતું. આ બધાય છતાંય, આ બધી વસ્તુ હોવા છતાંય તે સારી રીતે મેનેજ કરી રહ્યા હતા. પોતાના પરિવાર સાથે રહેતા હતા, વોકર વાપરતા હતા, પોતે બાથરૂમ જતા હતા, ભોજનનો આનંદ લેતા હતા. તેઓ સ્ટેબલ કહેવાય કે બરાબર હતા, ઉંમરને બધું જે હતું એ પ્રમાણે ખુશ હતા. પછી એક દિવસે એ પડી ગયા, હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. કીધું કે એમની કેડમાં એક નાનું વાળના તણખલા જેટલું એક ફ્રેક્ચર જોવા મળ્યું છે. દુખાવો તો બહુ હતો. તેમની ઈચ્છા ન હોવા છતાં તેમને નર્સિંગ ફેસિલિટીમાં રિહેબ માટે મોકલવામાં આવ્યા. ફેમિલી ડૉક્ટરે જેમ કહ્યું છે તેમ ફોલો કરે છે. ફેમિલી મેડિકલ ફિલ્ડમાં નથી, એટલે જે પેશન્ટ માટે યોગ્ય લાગ્યું તે એમને ફોલો કર્યું. જો આ તમારી ફેમિલી સાથે થયું હોય તો તમને ખબર છે, આ ટ્રાન્ઝિશન, આ એક આખો સમય એકદમ સ્ટ્રેસફુલ છે, બહુ અઘરો છે. માત્ર 5 દિવસમાં ફેમિલીએ નોટિસ કર્યું કે પેશન્ટના બોડીના જુદા જુદા ભાગમાં બેડ સોર્સ એટલે ઝામા શરૂ થઈ ગયા હતા. તેઓ તરત જ પેશન્ટને ઘરે લઈ આવ્યા. દર્દી ઘરે આવીને ખૂબ ખુશ છે, પણ હવે સ્થિતિ થોડી ગંભીર છે. દુખાવો સતત રહેશે, સ્ટ્રોંગ પેઇન મેડિકેશન્સ, દુખાવાની દવાઓ આપવામાં આવે છે, પણ એ દવાઓની આડઅસર ચાલુ થાય છે. બંધકોશ ચાલુ થયો, ભૂખ મરી ગઈ અને શક્તિ છે નહીં. એક અઠવાડિયામાં જે દર્દી વોકર વાપરતા હતા જાતે, એની જગ્યાએ આજે કમ્પ્લીટ બેડ બાઉન્ડ થઈ ગયા, એટલે કે પલંગથી બંધાઈ ગયા અને દરેક વસ્તુમાં મદદ માગે છે. પરિવાર થાકી ગયો છે, ડરેલો છે અને ખબર નથી કઈ રીતે હેલ્પ કરવી, કેવી રીતે મદદ કરવી એનું જ્ઞાન નથી. એ જ વખતે પેલિયેટિવ કેર આવે છે. આ સમયે ફેમિલીએ મારો સંપર્ક સાધ્યો. પેશન્ટની પાસે Medicare Part A, Part B અને મેડિકેડ આ ત્રણેય હતા, એટલે અમે યોગ્ય દિશામાં આ કેર ચાલુ કરી દીધી. મેડિકેર પાર્ટ એની હેઠળ હોમ હેલ્થ કેર આવ્યું, જે એની સાથે ફિઝિકલ થેરેપી આપે છે, ઓક્યુપેશનલ થેરેપી આપે છે, નર્સની વિઝિટ આપે છે ઘરે, ઇક્વિપમેન્ટ કે જે બી સાધનોની જરૂર હોય તે આપે છે. પછી મેડિકેર પાર્ટ બી, એની નીચે પેલિયેટિવ કેર આવી ગયું, જેમાં પેલિયેટિવ કેરના ડૉક્ટર ઘરે આવે છે, પેશન્ટ સાથે બેસે છે અને તેમની તકલીફ સાંભળે છે, સમજે છે, આરામ અને દુખાવાનું તપાસ કરે છે કે પેશન્ટ ક્યાં છે. દુખાવો, બળતરા, ગભરામણ, ભૂખ લાગવાનું, પેટની ગડબડ, આ બધાની એક સાથે દવા કરવામાં આવે છે. આ ટ્રીટમેન્ટથી પેશન્ટની અંદર ફેરફાર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. દુખાવો કંટ્રોલમાં આવે છે, ભૂખ પાછી લાગવા માંડે છે, પેશન્ટ રાત્રે ઊંઘી શકે છે. ઊંઘ અને ખોરાક આ બે શરીરમાં તાકાત અપાવે છે અને તાકાત લાવ્યું. ફિઝિકલ થેરપીની મદદથી વોકર સાથે ફરી ચાલવાનું શરૂ થયું. બેડ સોર્સ જે હતા, જે જામા પડ્યા હતા, એ પણ મટી ગયા. પરિવાર હવે જે તકલીફોમાં હતું એ તકલીફને મેનેજ નહોતું કરતું. હવે પરિવાર એક પરિવાર બનીને એક સાથે પાછું રહેવા માંડ્યું. અને આ એક કોઈ સ્ટોરી નથી, આ હકીકત છે. આ છે પેલિયેટિવ કેરની તાકાત, આ છે પેલિયેટિવ કેરની શક્તિ. આ બીમારી નથી હટાવતું, આ વૃદ્ધાવસ્થાને ટાળતું નથી, પણ બિનજરૂરી જે તકલીફો હોય છે એને દૂર કરે છે કે જેનાથી પેશન્ટ કે દર્દી સારું જીવન જીવી શકે છે, જ્યાં સુધી જીવાય ત્યાં સુધી, રાઈટ? અને ફેમિલી શ્વાસ લઈ શકે છે, આગળ વધી શકે છે. તમારે ડૉક્ટર અને પેલિયેટિવ કેરના ડૉક્ટર વચ્ચે, તમારા ડૉક્ટર અને પેલિયેટિવ કેરના ડૉક્ટર વચ્ચે પસંદગી કરવાની જરૂર નથી કે આ કે આ, તમને બંને મળી શકે છે. મેડિકેર પાર્ટ બી સિવાય બીજા કયા insurance છે અને કઈ રીતે જુદી જુદી જે સર્વિસીસ છે એ ભેગી કરાય એ હવે આપણે જોઈશું આપણા નેક્સ્ટ એપિસોડમાં. જો આ વિડીયો તમને ગમ્યો હોય કે તમને થોડી ચોખવટ મળી હોય આ વિડીયોથી, તો એને લાઈક કરો, subscribe કરજો અને કોઈને જેને જરૂર હોય એની સાથે શેર કરજો તો એને આ જાણકારી મળે. હું તમને હવે બીજા એપિસોડમાં મળીશ.